બન્યું એવું કે એક વખત નારદજી ફરતા ફરતા એ પૃથ્વીલોકમાં આવ્યા. અનેક જગ્યાએ ફર્યા છે. ફરતા ફરતા નારદજી બદ્રિકા આશ્રમમાં આવ્યા છે અને બદ્રિકા આશ્રમમાં સનતકુમારોનું મિલન થયું છે એવી કથા છે. પણ નારદજીના મોઢા ઉપર ચિંતા છે. કુતઃ ચિંતા તુરો ભવાન. સનતકુમારો કહે છે કે હે નારદજી, શા માટે ચિંતામાં છો? તમારા મનની અંદર કાંઈ ચિંતા હોય એવું મને લાગી રહ્યું છે, શા માટે ચિંતિત છો? એ કહે. અને સંત કોઈ ચિંતા ના કરે એ કહે. એ નારદજી, તમે તો સંત છો એ કહે. અને જો સંત ચિંતા કરે તો પોતાના માટે ના હોય, બીજાના માટે હોય, પરમાર્થના કારણે ચિંતા હોય. સંત કુમારો કહે છે કે હે નારદજી, શા માટે ચિંતા કરો છો? અરે બધાને આપ્યા વાળો મારો પ્રભુ છે, એ કે રામ છે. એ નારદજી, શા માટે ચિંતા કરો છો? મનમાં શું મૂંઝવણ છે એ મને કહો. અરે સંત કોઈ ફિકર ના કરે. અરે ફિકરની ફાકી કરે ઉસકા નામ ફકીર. એ સંત, એ સંતની ચિંતા છે નહીં કે સંત તો ચલતા ભલા, સંતની કોઈ ચિંતા ના હોય કે ફિકર ના હોય કે ફિકરની ફાકી કરે ઉસકા નામ ફકીર એ કે. શા માટે ચિંતા કરો છો? એ નારદજી કહે છે કે હે સનતકુમારો, હું ફરતો ફરતો અનેક તીર્થોમાં ગયો એ કહે. અરે આખી પૃથ્વીનું મેં ભ્રમણ કર્યું, ભારત દેશનું આ ધરતીની એ મેં પ્રદક્ષિણા કરી એ કહે. અરે હું સેતુબંધ ગયો, હરિક્ષેત્ર ગયો, કુરુક્ષેત્ર ગયો, અરે પુષ્કર ગયો, કાશી ગયો, ગોદાવરી ગયો, બધા ઠેકાણે ગયો, પણ મને ક્યાંય શાંતિ મળી નહીં. બધા ઠેકાણે હું ફર્યો, મને શાંતિ ના મળી. અરે ધરતીના મેં જેવા વખાણ સાંભળ્યા હતા એવું મને ક્યાંય જોવા મળ્યું નહીં. ધરતીના મેં ખૂબ વખાણ સાંભળ્યા હતા, પણ એવું મને કંઈ જોવા ના મળ્યું એ કહે, શાંતિ ના મળી એ કહે. કલયુગની અંદર અધર્મના મિત્ર સાથે એટલો બધો અત્યાચાર કર્યો છે કે જેના કારણે મને ક્યાંય શાંતિ પ્રાપ્ત ના થઈ. કલયુગમાં મેં શું શું જોયું? નારદજી કહે છે સનતકુમારોને, આ કલયુગની અંદર મેં ક્યાંય સત્ય ના જોયું એ કહે. નારદજી કહે છે સનતકુમારોને, મેં ક્યાંય સત્ય જોયું નહીં, મેં ક્યાંય પવિત્રતા જોઈ નહીં.
મેં ક્યાંય દયા જોઈ નહીં અને ક્યાંય દાન પણ જોયું નથી. કે આવા બધા જીવો થઈ ગયા છે. વાત સાચી, અત્યારે અસત્ય એટલું બધું બોલાઈ રહ્યું છે જેની કોઈ સીમા નથી. સત્ય ક્યાંય જોયું નહીં. કેમ? તો કે અધર્મના મિત્ર સાથે કલયુગે આ ધરતી ઉપર પ્રવેશ કર્યો છે, એના કારણે ક્યાંય સત્ય રહ્યું નહીં. સત્યમ નાસ્તિ તપઃ, તપ ક્યાંય રહ્યું નથી. અરે સનત કુમારો, આ ધરતી ઉપર મેં પવિત્રતા ક્યાંય જોઈ નહીં, ક્યાંય પવિત્રતા રહી નથી. નકર તો આપણો શ્લોક એમ કહે, મુખમ પવિત્રમ યદિ રામ નામમ. આ મોઢાની અંદર જો રામનું નામ હોય તો જ આ મોઢું પવિત્ર છે. મુખમ પવિત્રમ યદિ રામ નામમ, હસ્તો પવિત્રમ યદિ દાન પુણ્યમ. આ હાથ પવિત્ર ક્યારે થાય? તો કઈ દાન પુણ્ય કરો તો. એટલે વાત ત્યાં હતી. સત્યમ નાસ્તિ તપસ્સોચમ દયા દાને,
ન વિદ્યતે.
ક્યાંય સત્ય રહ્યું નથી, પવિત્રતા રહી નથી, અને દયા તો ક્યાંય રહી જ નથી. બોલો, ત્રીજું બતાવ્યું દયા. દયા ના છોડવી જોઈએ. જ્યાં સુધી પ્રાણ શરીરમાં હોય ત્યાં સુધી દયા ના છોડવી જોઈએ. દયા ધર્મ કા મૂળ હે બોસ. દયા એ ધર્મનું મૂળિયું. એટલે ચાર વસ્તુ છે ને, સત્ય, પવિત્રતા, દયા અને દાન, આ ચાર વસ્તુ ધર્મનું મૂળ બતાવ્યું છે. જો સત્ય નહીં હોય, પવિત્રતા નહીં હોય, દયા નહીં હોય, અને ધર્મની ગમે એટલી વાતો કરશો, બધી વાતો વ્યર્થ છે, નકામી છે. માણસ માણસ પ્રત્યે દયા હોવી જોઈએ, માણસને પશુ પક્ષી જનાવર પ્રત્યે દયા હોવી જોઈએ. અને અત્યારે એ ક્યાંય દયા રહી નથી. નારદજી કહે છે કે હે સનત કુમારો, આવું બધું મેં જોયું ધરતી ઉપર. એ ધરતીના મેં ખૂબ વખાણ સાંભળ્યા હતા, પણ એવો મને ક્યાંય જોવા મળ્યો નથી. કે નારદજીએ આગળ કીધું કે હે સનત કુમારો, કલયુગના માણસો કેવા થઈ ગયા છે આ ધરતી ઉપર. હે સનત કુમારો, મેં જેવું વખાણ સાંભળ્યા હતા એવો મેં ક્યાંય જોયો નથી. કે અને પાછા બધા કેવા માણસો થઈ ગયા? આળસુ માણસો થઈ ગયા. કેવા? આળસુ. બસ, કોઈને કર્મ કરવું નથી અને ફળ બધાને લેવું છે તાત્કાલિક.
આવા બધા માણસો થઈ ગયા છે. નારદજી આગળ કહે છે, તરુણી, તરુણી એટલે બેન, બેનના ઘરે એનો ભાઈ કરતો હતો એવું કીધું છે અહીંયા. સાલકો બુદ્ધિદાયક, ઘરે કાંઈ પ્રસંગ હોય તો મોટા ભાઈને પૂછવા નહીં જાય, કે નનકા ભાઈને પૂછવા નહીં જાય, બા બાપને નહીં પૂછે, પણ હારાને પૂછશે. અને અત્યારે દશા છે, આપણે બધાએ જોયું છે, એ ભાગવતમાં લખ્યું છે, હું ઘરનું નથી કહેતો. તરુણી પ્રભુતા ગ્રેહે સાલકો બુદ્ધિદાયક. બસ સારામાં સારો બુદ્ધિવાળો માણસ તો કે મારો હારો, બીજું કોઈ નહીં કે. આવા કલયુગના માણસો થઈ ગયા છે. કલયુગની અંદર કન્યાનો વિક્રય થવા લાગ્યો એ કે, કન્યાઓ વેચાવા લાગી કે. આ બધા કલયુગના લક્ષણો એ કે મેં બધું જોયું એ કે, અને આ બધું જોઈ મને શાંતિ ક્યાંય મળી નહીં.